હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો ગાઈઝ? I hope કે તમે બધા એકદમ મજામાં છો. હું બી એકદમ મજામાં છું. થોડો થોડો થાક છે ગાઈઝ. સો આજે અમે લોકો બહાર જઈ રહ્યા છે શોપિંગ કરવા માટે. હેલો ની.
આ ટાઈમે સાંજના પાંચ પાંચ વાગે વ્લોગ ચાલુ કરે.
ચાલે ચાલે, બધું ગાઈઝ.
થઈ જ જવું તારે.
મને છે ને થોડી ઘણી શોપિંગ કરવી છે. એટલે
એવું ન હોય અત્યારે.
ના ના, એટલે તમારે શોપિંગ કરાવવાની છે.
No guys, no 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 no, મારે કામ, મારે બહાર જવાનું.
ના ના, પણ બે minute, બે મિનિટ. ના ના, બહાર ભલે જવાનું. સો ગાઈઝ, આજે નીલ આપને
આપણે આજે એક મસ્તીની વસ્તુ બનાવશી, તો ગાઈસ જોડ્યા રહેજો આ રૂમમાં, <laughs> જોડાયા રહેજો આ બ્લોગમાં, મજા આવી જવાની છે. મસ્ત ટેસ્ટી વસ્તુ બનાવવાના છે. ભાવે નો ભાવે એ અમારો પ્રશ્ન નથી.
પણ ફર્સ્ટ આપણે જવાનું છે શોપિંગમાં.
હાલો આપણે ગાઈસ મસ્ત વસ્તુ બનાવશી, અમે તમને બતાવશું.
સો ગાઈઝ, આજે જો
બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.
સો ગાઈઝ, આજે જોવાનું છે નીલ આપને કેટલી શોપિંગ કરાવે છે. તો ફર્સ્ટ ઓફ આપણે શોપિંગ કરવા જશું. એની પહેલા hair wash, sorry, hair wash કરાવવાના છે. સો કન્ટિન્યુ, હજી તો ઇવનિંગ થયું છે, રાત સુધી ખબર નહીં આપણે ઘણી બધી એક્ટિવિટીઝ કરીએ.
મને ખાલી કરી નાખશે.
<laughs> તો to be continue guys, okay.
ગાડીમાં બેસીને પેલું કામ શું કરવાનું?
સરના છે ને ગોગલ્સ આપણે ક્લીન કરી આપવાના. જો આપણે આ ગોગલ્સ ક્લીન કરશું ને તો આપને વધારે શોપિંગ કરવા મળશે. સો હું કરી આપું છું એમને આમ.
એક વાર ચશ્મા ક્લીન કરવાનો, એક રૂમાલ
હા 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 હા, આમ ઘસી ઘસીને ક્લીન કરી નાખો.
તો એક સેફ્ટી પિન સાથે શર્ટમાં ભરાવી દઈશ, પછી સેડા લુયા કરવાના થાય.
શટ અપ. છી, મને શરદી નથી. જો ગાઈસ, મેં કેવા મસ્ત ક્લીન કરી દીધા છે. હલ્યો તો પહેરીને જોઉં તો કેવા લાગે. ચલો.
લાવો.
હા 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 હા, બધું નીટ એન્ડ ક્લીન દેખાય ને?
ચોખ્ખું ચોખ્ખું દેખાય, એક રૂમાલ ચોખ્ખો દેખાય મને.
તો હાલો. હા હા, એવું નહીં કરવાનું. શોપિંગ કરે હવે તો આમ પૂરી કરાવવાની.
ના ના, કરાવશું.
એવું નહીં કર, આમ માર માર સામું જોઈને કહી દો, કરાવશો ને?
હા, રૂમાલ લઈ દઈશ ને મસ્ત સેફ્ટી પિન સાથે.
નીલ છે ને મારી જોડે ચીટિંગ જ કરે યાર, હર વખતે ચીટિંગ કરે છે.
આટલું મસ્ત ચશ્મા સાથે રૂમાલ તો બનતા હે ને યાર.
કઈ વાંધો નહીં ગાઈસ, મારા ઉપર છોડી દો ને તમે. મારે શોપિંગ કેમ કરાવી મને ખબર છે. સો ફર્સ્ટ ઓફ તો પેલા હેર વોશ કરવા જાય, કેમ કે મારા હેર બહુ ફ્રીઝી થઈ ગયા છે મેરેજમાં.
તો ટકી થઈ જાય ટકી.
હું છે ને બહુ હેર વોશ કરાવું ને એટલે નીલ મને એવું કહે છે કે તું એક દિવસ ટકલી થઈ જવાની છે, પણ એવું નથી. કેમ કે મને જાતે હેર વોશ કરતા બહુ ઓછા ભાવે છે, એટલે હું બહાર કરાવું છું એમ. તો હવે
આપણે રસ્તાની મજા માણશું.
કે મારું હું એકવાર બોલવા ચાલુ કરું પછી બંધ જ નથી.
કેસેટ બંધ જ ન થાય, રિમોટ મળતું હે નહીં મને.
બોલવું જ જોઈએ, બોલવું જ જોઈએ, ખબર હે ને, એ આજીવન રિમોટ નહીં મળે.
રિમોટ મને મળતું નથી.
સો ગાઈસ, ચલો આપણે જઈએ. જો કે મસ્ત ઇવનિંગ થઈ ગઈ છે રાજકોટમાં. સો ચલો. જો guys, my caring husband. Hello.
Thank you. અમે આવી ગયા છે ગાઈસ ન્યુ વેબ સલૂનમાં, કેમ કે અમે છે ને ગાડી બહુ આમ આમ પેલી બાજુ પાર્ક કરેલી હતી, એટલે હવે જઈએ અંદર.
આમાં કેમ ગયો?
જોવો ગાઈસ, નીલ સ્ટોરેજ ડિલીટ કરતા ફરીદા દીદી શીખવાડે.
બતાવે. આઈક્લાઉડ ફોટો છે છે ફોટો છે video
hello, અમારા બ્લોગમાં હાય કહી દ્યો.
one M B screen
ન્યુ વે સલૂન ના ઓનર છે.
બરાબર, બિગેસ્ટ વિડીયો બધા ઉપર બતાવે
જ્યાં જોઈએ ને ગાઈસ ત્યાં સ્ટોરેજ જ ફૂલ છે. હું સવારે ઉઠીને કેટલું ડિલીટ કર્યું, ત્યારે તો બ્લોગ શૂટ થાય છે.
છે. એક પોઈન્ટ અઠ્યાવીસ જીબી, છસો સાઠ એમબી, મોટા મોટા વિડીયો ઉપર બતાવે.
એટલે હું છે ને હવે કંટાળી ગઈ છું.
પછી
મેં કેટલી વાર નીલને એવું કીધું કે મને હવે તમે ફોન અપાવો, મારો ફોનનું સ્ટોરેજ કેટલો ફૂલ થઈ ગયું છે.
સ્નેપચેટ ચૌદ જીબી છે.
એટલે નીલે એવું કીધું કે વાંધો નહીં, હું જોઈ લઈશ.
એ બધું એપ્લિકેશનમાં છે. તમારે વોટ્સએપ જ ક્લિયર કરો. હવે વોટ્સએપમાં જાઓ.
એટલે મને થોડું કામ આવું થયું કે કદાચ આપને સરપ્રાઈઝ આપી દેતો તો.
મસ્ત નથી બતાવતો તમારામાં.
શું કહું નીલ?
ને જે કરતી હતી ઈ જ કરતી હતી.
નીલ, Neel,
Ignore guys, ignore, ignore guys, setting setting
hi hi guys, કેવું કરે જો. સેવન્ટીન પ્રો મેક્સ ની વાત આવે કે શોપિંગ ની વાત આવે ને એટલે નીલ આપને ઇગ્નોર જ કરી દે. કાંઈ વાંધો નહીં, બધું જ થઈ જશે, ટાઈમ આવવા દો ખાલી. તો હવે આપણે ફર્સ્ટ ઓફ હેર વોશ કરાવી લઈએ. સો ગાઈસ, અહીંયા આપણું થઈ રહ્યું છે ફાઇનલી હેર વોશ. ગાઈસ, અત્યારે આપણે જવાનું છે વેસ્ટ સાઈડમાં. અહીંયા સરે કોલ્ડ ડ્રિંક્સ લઈ લીધું છે. હવે જલ્દી પીવો એટલે આપણે જઈએ શોપિંગ કરવા.
ટાઈમ લગેગા.
આવું જ કરતા હોય મારી યાર વેસ્ટ સાઈડમાં.
દસ વાગી જશે મારા અહીંયા અહીંયા
હા હા હા, લોલ, વેસ્ટ સાઈડ મારો વેઇટ કરી રહી છે. ચલો ગાઈસ.
દસ વાગી જશે. તો ગાઈસ, આપણે મસ્ત શોપિંગ બતાવી લીધી છે. તો ધરતીને મસ્ત એવી કિટકેટ લઈ આપી છે.
હા, ખોટું બોલે ગાઈસ, હમણાં ઊભા હતા ને અમે ત્યાં જ ઊભા હે. ખાલી એક દસ રૂપિયા કેટીએસમાં.
આટલી મસ્ત શોપિંગ થઈ ગઈ છે આની.
ના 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 ના, હાલો હાલો હાલો.
તો ચશ્મા સાફ કરો. તારી પાસે દસ મિનિટ છે, તાર જે લેવું હોય ઈ. દસ મિનિટ પછી મારો ટાઈમ પૂરો, પછી મારું માઇન્ડ ચેન્જ થઈ જાય.
એવું નો હાલે. દસ મિનિટમાં હે ને ગાઈસ, જલ્દી જલ્દી લેવા માંડે.
જોઈ છે, ગોતું મારી જાતી નહીં.
કેવું છે
મેં કુછ બોલું?
ગાઈસ? છે ને આ માણસે હે ને મારી યારે ચીટિંગ કરી, મારું કલેક્શન છોડાવીને પોતાના કલેક્શન જોવા માટે હવે છે ને મને ઉપર લઈ જાય છે.
ના ના, છે તારા માટે કુર્તી.
ના, મારે કુર્તી નથી જોતી. કુર્તી હે ને મારી પાસે બહુ છે. મેરેજમાં એટલી એવી હતી ને એંગેજમેન્ટમાં એટલી એવી. હવે પોતાનું સાજું કરે છે જો. અને પાછું મને એવું કે છે કે શોપિંગ તારે કરાવવાની, પણ હું તો દિલની કેટલી સાફ માણસ છું. મેં કીધું કઈ વાંધો નહીં, હું શોપિંગ કરાવું તમને. તો કેવા હેપી આવી ગયા ને મને ખબર ને ગાઈસ કેટલું ઇગ્નોર કર્યું તું. ગઈમો. સો ગાઈસ, નીલ એનું ચેન્જ કરે છે. મેં કીધું ચલો મિરર આપને દેખાઈ ગયો, તમને મારો આજનો આઉટફિટ બતાવી દો. કેટલું મસ્ત પ્રીટી પ્રીટી છે એકદમ. નીલ ગયા છે ચેન્જ કરવા. તો કેવું મસ્ત બોયઝ નું કલેક્શન છે. મને છે ને આ શર્ટ બહુ ગમ્યો. મેં નીલને કીધું કે તમે છે ને આયરું અહીંયાથી. હમ મેં કીધું આ ટ્રાય કરો, કેવો છે ગાઈસ, કેજો કમેન્ટમાં. આપણે રાહ જોઈએ નીલ આવે ને એની. ભલે સ્ટોરેજ આ આવ્યો. આ ફાઇન લાગે છે, ક્લાસ લાગે થોડો દો. આ જો ગાઈસ, મેં હમણાં તમને બતાવ્યું ને એ જે નીલે વેર કર્યું છે. તો આ માણસને કાંઈ શરમ છે? મારી શોપિંગના બહાને પોતાની શોપિંગ કરી લીધી ને દામ દઈ દીધો મને. કેવા માણસ છે સાહેબ.
રૂમાલ લઈ દો માં દીકરો હમણાં રૂમાલ.
નહીં જો તમારો રૂમાલ. ગાઈઝ, મેં કેટલા મસ્ત મસ્ત શર્ટ લઈ દીધા બધા. થોડીક તો ઇસ માસૂમ ચહેરે પે દયા કર લો સર. હવે તો જોશે નહીં ગાઈઝ.
હાલ હાલ પેમેન્ટ કર.
એમાં મને બોલાવે છે કે હાલ હાલ પેમેન્ટ કરે, બાકી શોપિંગ ને. તો ગાઈઝ, અત્યારે જો અમે ધારાના ઘરે આવ્યા છે. એ ધરુ, હાય. અહીંયા એક વાત, ચોકલેટ આપું, ચોકલેટ આપું. શરમ આવી ગઈ. આ ધારા શું ગતસ ધારા તું? સો ગાઈઝ, આજે અમે લોકો મસ્ત મજાના જીંજરાનું શાક બનાવવાનું છે ને, તો જુઓ શાકભાજી લઈ લીધું, ગ્લાસ લઈ લીધા છે અને અહીંયા આ લોકો આવી ગયા છે. હવે અમે જશું આના ફાર્મ હાઉસ પર. એ ફાર્મ હાઉસ જ છે ને? ઓકે. અને ચલાન કાટવામાં આવશે. હેલો, લાવો પૈસા ગાડી પાર્ક કરવાના.
નથી છૂટા વીસ રૂપિયા.
વીસ રૂપિયા નહીં, વીસ હજાર લાગે. આ શું છે બાજુમાં?
શું વાંધો, જીંજરા.
તો ગાઈઝ, આજે અમારે જીંજરાનું શાક કરવાનું છે. જીંજરા એટલે આને અમારે ચણા કહીએ.
ના ના, જીંજરા કહેવાય.
આ જીંજરા જો, આ તો શાક બનાવવાના છે. પેલા આપણે ફાર્મ હાઉસ પર પહોંચી જાય પછી ડિસાઈડ કરીએ કોણ બનાવે, ધારા બનાવે કે.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
હું કોનું સારું બને છે.
જોઈએ ચલો. ડન છે, ચલો.
છે હવે આપણે નીકળ્યા. એ તે ચાર્જિંગ લીધું ભેગું?
હા, આજે ચાર્જિંગ લીધું.
અરે
ઝીણી પીનનું.
ઝીણી પિન નું લીધું ભેગું, ઈ પિન નો હાલે.
આમ તો આ મારું જ છે, મેં મારું આમાં અંદર રાખ્યું હતું.
તારા ચાર્જિંગ લીધું તે? પાવર બેંક ભેગી રાખી ને?
બધું આવી ગયું. આજે ગાડી આપને ક્યાંય હેરાન નહીં કરે.
હા, તો વાંધો નહીં.
ફૂલ લોડેડ ચાર્જિંગ.
તો હવે ક્યાં જવું હે મોટા આપણે?
જીંજરાનું શાક બનાવવા.
જીંજરાનું શાક બનાવવા જવું હે તો તો વધારે મજા આવશે ને.
રીંગણાનું નહીં.
એમ નહીં, બનાવશે કોણ કોણ આમાંથી?
હું બનાવીશ.
ધારા અને ધીમલ સબ્જી બનાવશે, પછી હું ને ધારા રોટલા શીખશું અને નીલ
હા. અને હું તમારા બધાનો વ્લોગ ઉતારીશ. હું તમારા બધાનો વ્લોગ ઉતારીશ.
તારે કઈ કામ.
ના, મારો પ્રોફેશનલ કુક છે યાર આવડો આ ધીમલ. એવું મેં સાંભળ્યું છે કે એને બહુ સારું બનાવતા આવડે જમવાનું.
બધા ટેસ્ટ કરીને જોઈશ.
હા, આજે
સારું આવડે છે બનાવતા.
समझ रहे हो, समझ रहे हो आप?
ના ના, જમવાનું જમવાનું બધું બનાવી દઈએ બધાને.
ઓકે,
અલા જમવાનું તો જોતા રહી બને કે નહીં જીંજરાનું શાક.
બધું બનાવી દે.
જીંજરાનું શાક લેવા માટે પેલા
બાજરાનો
બાજરાનો લોટ દરાવવો પડશે. આયરે રોટલા કરવા. અય, કોણ કરશે રોટલા?
અમે બે.
કેવી રીતે થાય રોટલા? પેલા તો પેલા ધારા એવી રીતે રોટલા નો બને.
આમ જ બને યાર, આમ તો બને. ફેરવલે રોટલો
સીધા આયા તું ફેરવતી નહોતી.
રોટલો ફરે છે.
પોપટ થઈ ગયું.
લ્યો, કેમ ભાઈ?
રોટલો જ નતો.
લ્યો,
બાજરા વગરના રહ્યો.
તો પાર્સલ કરી નાખશું આપણે રોટલાનું.
નહીં.
ના હો, રોટલા તો બનવા જ.
ના ના, કરિયાણા વાળાની દુકાને બાજરાનો લોટ લઈ લઈએ.
રીધી સીધીમાં લઈ લે.
સો ગાઈસ, જો અમે આવી ગયા છે ફાર્મ હાઉસ પર. મસ્ત મજાનું અહીંયા જો વ્યૂ જો કેટલો મસ્ત છે. હિંચકો મળી ગયો, મને તો બહુ મજા આવી ગઈ. બે બે હિંચકા બની ગયા.
હજી સામે
નીચે ધરા અને ધીમલનો ને એનો લોકોનું બિઝનેસ નું છે. તમે શું કરો બિઝનેસમાં?
બોડી બનાવી ગાડી ટ્રકની.
ટ્રકનું. સરસ. સો આપણે મસ્ત મજાના હવે હિંચકા ખાઈ લઈએ. પેલા ધારા કંઈક બતાવે છે તો આપણે જોઈ આવીએ. જો ગાઈસ, વાડીમાં તો ટમેટા વાવ્યા.
યસ, ડુંગળી છે.
વાહ ભાઈ વાહ, આ શું છે?
મને નથી, મે બી રીંગણા છે. યસ, રીંગણા.
આવ્યું એ કે રીંગણું ન થયું.
આ બાજુ
વાહ, ટમેટા તો મસ્ત એવા લાલ લાલ ચટકદાર. અહીંયા કેવા સરસ મસ્ત ગુલાબ છે.
રીંગણા અહીંયા આમાં છે.
છે હા હા, કેવું મસ્ત લાગે ક્યુટડું. વાહ ભાઈ વાહ, અહીંયા રહ્યું છે.
યસ, આ
કેટલા બધા રીંગણા છે. આપણે આનો એક બનાવશું. શું છે?
ભીંડો.
વાહ ભાઈ વાહ, આ પુદીનો છે.
હા, આ ફુદીનો છે. આ ઓલી પર્પલ કેબેજ.
વાહ, આ કેટલી મોંઘી આવે મિત્રો. મારા મેરેજમાં જોતી તેમ પૂછવા ગયા હતા. આ આ એ ટમેટી જ છે ને? વાહ,
આ અંજીર છે, જો અંજીર ઘણા બધા છે.
વાહ, અંજીરનું હું ફર્સ્ટ ટાઈમ ના જોઉં છું. આવું બધું આપણે અહીં ઉગે, મને આજ ખબર પડી કે આવું બધું આપણે ઉગે છે.
ચીકુ
હા, ચીકુ જો નાનકડું એ.
અહીંયા છે ચીકુ.
હા, એરિયા કેવું સરસ જો, આખા એરિયામાં શાકભાજી ને ફ્રૂટ ને વાવ્યા. મારી એવી ઈચ્છા છે જ્યારે હું ફાર્મ હાઉસ બનાવીશ ને ત્યારે હું આવું બધું વાવીશ.
યસ, અમારે હેલ્પ કરવા આવશે બધું ગાર્ડનિંગ શીખવાડવા.
વાહ વાહ, ચલો આપણે હવે ઝૂલા ખાઈએ. આ જોવો ગાઈસ, અને આ જોવો. કેમ પોતાનું ઓલું હમણાં કેમ કદડો કેમ કાઢ્યો તો જોવો ગાઈસ. વર્ષોથી પોતું ધોયું ન હોય ને એવું થઈ ગયું. હા, ઈ છે. જો નીલનું કામ જો.
મસ્ત.
હે ને, આ બધું થઈ જાય, ધારાની ચા નહીં બને.
ચા નહીં બને.
ક્યાં જઈએ ભાઈ?
જીંજરાનું શાક બનાવવા.
જીંજરાનું શાક બનાવવા જઈએ ભાઈ અમે ખટારા લઈને. આ જો અમે ખટારા લઈને પહોંચી ગયા હી
ક્યાં પહોંચી ગયા?
જીંજરાનું શાક બનાવવા. જો અહીંયા શું ચાલુ છે?
શા
હા હા, ચાય છે શરૂઆત, બરાબર હે.
ચાય ચાય
એ શું છે?
તારા રોડા આવીને મને ડુંગળી સુધારા લઈ મારી પાસે બોલ.
હું આ કરું જો ચોપર એમ જ હોય, કરવાનું જ હોય.
હે ને, મારા સાસુ માં મને ડુંગળી કાપવા કોઈ દી નથી દેતા હો જરા.
હા, તો પછી
લસણ એ ખોલવાનો દે, એમ કે કે હાથમાં વાસ આવી જાય.
તો પછી જોઈ લે, ખબર પડી ને હવે તને.
I miss you. હરખું પોતું મારજો, આમ તારું મોઢું ચમકવું જોઈએ. એટલે સોરી, હા, લાદીમાં મોઢું ચમકવું જોઈએ. કેવા ડાયા ડાયા છોકરા છે, બધાય કામ કરો. વાહ વાહ. હા ગાઈઝ, મારું આ કામ બાકી રાખીને હું આવતી રહી છું. મારે આ બધું કટ કરે. એ મને કામ કરો ને, મને જમવા બોલાવ્યા તો હું તમને કામ કરવા લાગુ.
શું કરસ?
રોટલા બનાવો.
ખવાય એવા કે ખવાય નહીં?
બને પછી ખબર પડે ખાવાના છે કે હું ખાઈશ.
તો ચૂલે રોટલા બનાવો છો એમ ને?
First time.
લાય તાર ફોટો પાડ દઉં. હા, લોક ચાલુ હે ફોટા.
कैसा लगा मेरा मजाक?
Oh no, this is not fair.
હરખું હો.
હે ને,
હા, વાહ વાહ.
તો કેવું મસ્ત.
બસ બહુ ન હોય. અહીંયા ક્યાં પહોંચ્યું? ક્યાં પહોંચ્યું તેમના?
ટેબલ ઉપર.
ટેબલ ઉપર આવી ગયું એમ ને?
ડુંગળી ટમેટા થયા.
બસ હજી તો આટલું જ થયું હે. લ્યો જો વાઇબ ની મસ્ત વાઇબ આવે છે. ધરતી માટે મસ્ત હિંચકા છે, લપસ્યું છે અને મસ્ત રોડ દેખાય છે. વાહ વાહ, શું વાત છે હે? મસ્ત ચૂલે રોટલા બની રહ્યા છે. મસ્ત ગોળ થવા જોઈએ.
એવું કઈ ફિક્સ કહો.
એમ નો હાલે. જો તું કેટલી મસ્ત ક્યુટ ક્યુટ લાગસ રોટલા બનાવતી. હાલો તો આપણે ગામડે રહેવા વયા જાય. રોજ મસ્ત આવી રીતે રોટલા નહીં બનાવવાનું.
રોજ મારાથી જાનુડી રોજ રોટલા નો પડે.
<laughs> તો કોક દીક બાકી આપણે ત્યાં બહારથી લઈ આવશું.
તો પછી સિટીમાં રહેવું વાંધો.
કોક દીક અહીંયા આવીને બનાવશું. મોટા રોટલા બનાવજે. લ્યો, જાનુડીનો રોટલો ભાંગી ગયો.
લંબગોળ થયો.
હા, એમ હાથ પ્રમાણે કર ને.
એટલે જ નાનો કરો.
તો વાંધો નહીં. હજી મોટો કરી નાખ થોડાક.
તો હાથ તો આવતો જ છે મારો.
હાથ નાનકડો રહ્યો ને તારો, આટા નાના રોટલા હાલે નહીં. અરે ભાઈ ભાઈ, બહુ મોટો થયો તારો રોટલો તો.
હાલે હજી શીખાવજો, આ કર્યા નથી ક્યારે.
સરસ, લ્યો.
તો જોઈએ આપણે ઉછળી જાય કે નહીં.
ઈ તો વિચારવાનું હો, મોટી વસ્તુ મેં ની જ છે. શું હે, બધા પોતપોતાનો રોટલો ખાવાનો એમ?
બધા એક એક રોટલો કરશે.
વાહ, શું કેવું ધરતી તારું? બધા એક એક રોટલો કરવો કે તું કરી દઈશ બધાયને? લ્યો.
ધરતી એના માટે બે રોટલા કરે છે.
હા,
આવો મારો અડધો જ હોય તોય.
અડધાનો અડધો. જો જો જો, એમાંય ચીંધવું પડે. જો, લગન જેવું જોઈ નહીં. તારા તો તને કેવો લાગે છે એ રોટલો ખાવા જેવો હોય છે?
યાર હોય જ ને, કેટલી મહેનતથી મેં ટીપો હોય.
બહુ
મારા મમ્મી અને મારા સાસુમાં જો હોય તો હેપી થઈ જાય.
અય ધીમલ, રોટલો ખાઈશ કે બહારથી?
નવા વાવના.
હા, તો આપડે આપણો રોટલો આઈતે બનાવશું ભાઈ.
હાલો જોઈએ તમારા સારા થાય કે અમારા.
કઈ વાંધો નહીં, હાલો આ તો થઈ જ જાય.
બરાબર.
ડન. મારી સાઈડ થી ધીમલ, <laughs> મારું કામ નહીં.
નહીં નહીં નહીં, બધાએ પોતપોતાના ખાવાના.
હા, શું થયું આમાં?
મારે નેલ્સ છે.
હા, નેન્સમાં લોટ હલવાઈ ગયો. એ ફરીથી કરતો એકવાર, હું તને કહું, હજી એકવાર એમ કરતો, એકવાર તો કરતી દે.
તો એમ જ હોય.
આગ ફાફડા ગાંઠિયા નથી બનાવવાના, રોટલો બનાવવાનો.
ના, રોટલો આમાં ટીપવાનો હોય. ગાઈસ, કારીગર ચેન્જ થઈ ગયા છે because મારા નેલ્સ મને બહુ નડે છે.
આમ જ મસળાય.
એમ નહીં, આ ફાફડા તળે હે.
ના, અને લોટ ટીપવો કહેવાય.
આ ના ના ના, પાટલો દે, ફાફડા જેમ તું રોટલો બનાવ.
લોટ મસળું એવું હોય કાંઈ.
ફાફડા જેમ રોટલો બનાવ. આમ સીધો રોટલો ખાવું લે આપણે.
સીધો રોટલો આઈડિયો સારો છે.
એવું બનાવો ને નવું.
જોઈએ હવે ધારા કેવો રોટલો બનાવે. વાહ, અહીંયા તો મસ્ત સેટઅપ કર્યું છે હો. વાહ વાહ, જો જો જો, ગાંવ બસાને કે લૂંટેરે આ ગઈ.
બધા બધા રોટલા બનાવે.
જો ગાઈસ, આ મારો રોટલો અને આ ધારાનો રોટલો. મેં ધારાને કીધું કે તારા મેરેજના ચાર વર્ષ થયા અને મારે ચાર દિવસ થયા, એટલે મારે થોડોક ટાઈમ લાગશે આવો રોટલો બનાવતા.
તારા જેવો રોટલો બનાવી દે, બધા રોટલા બનાવી નાખ.
બનાવી નાખીશ બધા.
એમ તો ડાય છોકરી છે.
ચેલેન્જ એને પાછું લઈ લઈ, બધે પોત પોતા કઈ બનાવે.
હું તો
ના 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 ના, મારું ને ધારાનું અમે બેનું જ પૂરતું કરશું.
ના ના ના, ધારા મારી બેન નહીં.
તે તે કેમ કીધું કે તારે ધીમા લે, હું ધરતી માટે કરીશ.
ના ના ના, એમ ખોટો અમાર તમારથી હારો બની જાય ને તમને દુઃખ લાગે.
યે! ના ના ના, વાંધો નહીં, અમને ખુશી થશે કે તમે કાંઈક તો શીખ્યું.
ખુશી થશે.
ના ના, તમારી આબરૂ ન ઘટાય અમારે. વિડીયોમાં તમારું ખરાબ લાગે.
ના ના ના, નકો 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 નકો, ના ના ના, અત્યારે કોઈને આવડતા જ ન હોય છે.
આ બે છોકરીઓ થઈને રોટલો હારો નથી બનાવી શકતી. એ હું તો હિંચકા ખાઈશ હો ભાઈ, તાર ઘી ના.
ગાઈસ જો ગાઈસ, ધારાએ માર કરતા સરસ રોટલો બનાવ્યો, કેમ કે ધારાના મેરેજ ને ચાર વર્ષ થઈ ગયા છે, મારે ચાર દિવસ થયા છે.
આટલો રોટલામાં ફેર પડે.
તો અહીંયા કેવો મસ્ત તાપણું થાય છે. આ આ આ માણસ જો ખાલી બે ડુંગળી ને ટમેટા કાપીને મોજે મોજ કરે. અસલી ખેલ તો અહીંયા થાય છે. વાહ, જોજો હમણાં એ ગયો. વાહ ધારા વાહ. મેં કીધું તું ને ધીમલ તને આગલા વોકમાં કે આવડો ગુલાબનો ગોટો ન મળે તને, હકીકતમાં તને નહીં મળે. આ જો છે કેટલા બધા ગુલાબના ગોટા છે. ગાઈસ જો અહીંયા તેલ આવી ગયું છે, હવે કરશે ડુંગળીનો વઘાર. ચમચો ક્યાં?
આમ તો નહીં કરતો.
વાહ, કીધું તું ને તમારું કાંઈ નહીં આવે. જો અમે બનાવવા ઉપર આવી ગયા તો
ધારા કેટલો પલટુબાજ માણસ છે.
કાંઈ ન ઘટે. હવે જો તમે જોતા રહી જાઓ. કેતો જ તો, કેતો જ તો કે અમે બનાવશી એટલે
હા પણ જોઈએ જોઈએ.
જોઈએ જ છીએ.
તમારી આબરૂ જાહે.
હું તો ન
આ મસ્ત રોટલો બન્યો. હું ના ના, જોરદાર બનાવ્યો ભાઈ. આપણા જેવો કોઈ નાથી નો થાય.
લોટ જ ઓછો થયો.
ગાઈસ તમે જો આ માણસ બહુ વખાણ કરતા હતા ને, આ માણસને આવડા મોટો ભમરો પાડ્યો.
ઈ તો ફૂલે એ જ રોટલો કહેવાય.
છરી
એ ફૂલે નહીં, ભમરો છે ભમરો.
વચ્ચે સેજ કાણું પાડો, સેજ સેજ સેજ.
અને એનો શેપ તો જ એ બે હાલ બેતરી માર્યું.
તમને તારો સાચો આવશે, જોઈ લેજો. તારો સાચો આવશે.
આ રોટલો બગડ્યો ધારા લખ આ
ન બગડે, ખાઈને એકવાર આ રોટલો જ તું ખાજે.
આના જેવો મીઠો એકેય નહીં હોય, જા કહી દઉં.
જોઈ.
આ આ રોટલો આ બેયને જ ખવડાવવાનો છે, આ નીલને તો ખાસ ખવડાવવાનો છે આ રોટલો.
પાછા વળે યાની આના જેવો મીઠો એકેય ન હોય. હા, ખાઈ જાવ ભાઈ, લોટ જ છે ને અમે.
ખાવા તો દે રોટલો એકવાર.
ડુંગળીની ગ્રેવી અમારી હવે પાકી ગઈ છે અને હવે એમાં નાખવામાં આવે છે મરચા અને આદુની મસ્ત ગ્રેવી. એનાથી શાક ફૂલ મસાલેદાર અને મસ્ત તીખાશ વાળું થાય.
ગાઈઝ આમાં મસ્ત મજાની આ ગ્રેવી ચડી ગઈ છે. હવે આમાં નાખવાના છે જીંજરા. આપણે બહુ તાપ છે જબરદસ્ત. અને અહીંયા રોટલાનું ઓલમોસ્ટ ફિનિશ કામ થવા આવ્યું છે. જો આઠ નવ રોટલા થઈ ગયા છે. કા ધારા ધારા થાકી ગયો આજે.
આજે મેં ચાચા આ રોટલા કરી નાખ્યા.
જો ચૂલે હોય ને એટલે તાપ લાગે, પ્લસ અમારા નેલ્સ, એ ધારા નહીં નેલ્સ છે તોય છે. જો કર્યું મેનેજ.
યસ.
હવે આપણે આને ચડવા દેશું.
આ બહુ મસ્ત વસ્તુ આમાં નખાઈ રહી છે, બાફેલા આખા લસણ, જે ખાવામાં બહુ મજા આવે, જેને આપણે જીંજરાની હારે બાફી નાખ્યા હતા, બરાબર ને?
યસ.
હવે શું ચાલુ કર્યું ભાઈ?
વઘાર.
વઘાર મારવાનો એમ ને?
તેમાં શું વસ્તુ હે બધી?
આખો મસાલો દસ રૂપિયાનું પેકેટ આવે.
આખો મસાલો. ટૂંકું ને ટચ, એક પેકેટ લઈ આવીને નાખ દેવાનું, બીજી ત્રીજી નહીં કરવાની.
સો ગાઈઝ, બધું જ જમવાનું સરસ મજાનું બની ગયું છે. You can see, મસ્ત મજાનું શાક છે, રોટલા છે, પાપડ થોડાક બળી ગયા છે, ઇગ્નોર.
મારી મહેનત છે, બધી મારી મહેનત છે.
મસ્ત મજાની છાશ છે નિમકવાળી એન્ડ સલાડ છે.
બહુ મસ્ત કહેવાય એને.
જો ગાઈસ, કેવું મસ્ત લાગે છે. શું બહાર પહેરી કાઢો તો રોટલો ચોરી નાખ્યો છે.
બધી મારી મહેનત છે.
હવે આમાં નાખશું આપણે શાક, પછી આપણે ટેસ્ટ કરીને ધીમલને ને ધારાને કહેશું કે કેવો લાગ્યો. અત્યારે તો ચાર હાથથી રોટલો ચોરો હે. કેવો ચોર હે જો ગાઈસ, ધીમલ પાસે ચોરાયું.
મારો ભાઈ એમ કઈ હોય.
કેવો મસ્ત આવે લુક, મસ્ત દેખાય છે.
ચાલો રાખ, આપણે ટેસ્ટ કરી જ લઈ મસ્ત. હવે રેવાતું નથી આમે. ના હા, હે બહુ મસ્ત,
ડુંગળી લાવો ભાઈ, હવે આપણું બની નથી થોડું.
એવું મને ટેસ્ટ કરાવો.
બહુ જોરદાર,
હમ
લિટરલી બહુ મસ્ત બન્યું હો.
હમ જોરદાર. વિડીયો માટે નથી કહેતી હો, સિરિયસલી કહું.
ના, સિરિયસલી બહુ મસ્ત બન્યું ભાઈ.
સો ગાઈઝ, મસ્ત મજાનું જમી લીધું, મસ્ત મજાનું બધાએ બેસી બી લીધું અને હવે અમે લોકો નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. ઓ સો ગાઈઝ, બાય બાય કહી દો બે.
Bye bye, good night.
So guys, તમને અમારો આ સરસ મજાનો જો બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણે બહુ જલ્દી એક લાખ થવાના છે, સો બહુ વધારે જ ખુશી છે, તો જલ્દી જલ્દી તમે એક લાખ કમ્પ્લીટ કરો. મળીએ છીએ આપણે સરસ મજાના નેક્સ્ટ બ્લોગમાં.